માં રહેતા એકાઉન્ટન્ટને લોભામણી લાલચો આપી રોકડ રકમ ક્રેડિટ અને બેંક ટ્રાન્સફર દ્વારા રૂપિયા 7.92 લાખ પડાવી લેનારની ઈકોસેલર ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે સુરતમાં છેતરપિંડીના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે એકાઉન્ટન્ટ સાથે પંચોતેર લાખ બાણું હજાર છેતરપિંડી કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે આરોપીએ રોકડ રકમ ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ અને બેંક ટ્રાન્સફર દ્વારા પૈસા મેળવી તેનો વ્યાજબી ઉપયોગ કરવાને બદલે પોતાના કામમાં વાપરી નાખ્યા હતા આ બનાવમાં પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે આ મામલે ફરિયાદી દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવાઈ હતી જે બાદ આર્થિક ગુના નિવારણ શાખાને તપાસ સોંપવામાં આવી ઇકો ટીમે તપાસ શરૂ કરી અને આરોપી ઓમ જયંતિભાઈ પ્રજાપતિની ધરપકડ કરી હતી હવે પોલીસે આરોપીની સંપત્તિ અને પૈસાનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે તે અંગે વધુ તપાસ શરૂ કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ફરિયાદી શ્રી ભાવિન ભાવિક જાટક્યાએ અત્યારના ઇકોસન ખાતે ફરિયાદ કરેલ જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ કામ કરતો હતો નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલી કે તમે અમને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો એક ફાયદો કરાવી આપશું એવી રીતે વિશ્વાસમાં લઈ આરોપી એ પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદી નો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈ પણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની ત્યાં વાપરી નાખેલા તે અનુસંધાને ગુનો દાખલ થતા આરોપીને આજ રોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસર ની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ